એ ફટાકડા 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 ફટાકડા, તારા મંડળ ઉતળી બોમ્બ મિર્ચી. એ ફટાકડા ફટાકડા ફટાકડા, bomb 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 bomb. એ ફટાકડા લઈ જાઓ ફટાકડા. એ રોકેટ, તારા મંડળ, ચકરી.
બરાબર.
ઓ
ફટાકડા. આ શું આવ્યું?
આ કાય શોટ.
એટલે
બોમ્બ બોમ્બ ઉપરથી ફૂટાય એનો બોમ્બ. તારા તો ઉપર તારા બનાવે બીજા.
પણ પણ કરે તમારે તો આખો દાડી.
તો તમે પાડો.
આ પેલું શું લાડવા જેવું?
આ આ માટલું ગોઠીએ.
માટલું કોણ છે? આ શું આવું આવું વળી? આ શું હાફ તો લાયો કોકને કહીએ.
એ હાફ હાફ ઓમ દોણા આવી દોણા.
દોણા બાબાના હોય
કઈ હાફ થાય?
હા,
મોટા બધા થાય. તમારે લેવાનું શું છે?
ના ના, પણ જોવા તો દો. એક કિલો આલો શી.
શી અને શી ના કહેવાય.
તો કહેવાય
લીલો ફટાકડો કહેવાય, લીલો.
એ લીલો ફટાકડો. હમ બીજું મરચું આલજો ને, મારા ઘેર મરચું નહીં તે કાપીને ખાયો.
એ મરચું નહીં, બોમ એ બોમ.
એ નહીં જોતું મારે. એ પેલું શું એ પેલું ફૂંદી ગયું ફૂંદું આલજો.
ઈ ઉડશે પાછું.
એ જ ના ઉડે.
ફળગાનું.
હા.
ચોઈ ચોઈ જાતું રે.
પોતે ચોય નહીં દેખાતું.
પણ હળગાઈ.
લા આલજો રે તાણી રહ્યું.
લે.
કેટલા રૂપિયા થયા?
તમારે જે મુઠ્ઠી બંધ કરીને હાલવા એ હાલો.
લ્યો તાણી.
એ મામા મામા મામા.
શું છે? તમ લઈ લીધું?
હારો.
શું છે પણ?
હારો લ્યો, આ લઈને જતા દસ રૂપિયા.
પણ મેં તો આ લીધું, એ તમે કીધું કે મુઠ્ઠી બંધ
આ પણ દસ રૂપિયામાં આટલું જ આવે. નીકળો.
રાખો તમારા ફટાકડા, માર તો નહીં જોતા તમારા.
હા હો, અમાર તો વેચાય. આવા હા હા, શું કરીને જુએ એના લીધે તો મારા ફટાકડા ફેલાઈ ગયા બધા. ફેદી નો છે. એ બમ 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 લઈ જો.
એટલે આ શું કર્યું?
ફટાકડા ફટાકડા બમ લઈ.
મારે છોકરા બદલે લઈ.
તો જવા એ પણ જોવું પેલા. ચાલો, આ શું આ?
એ માટલું.
અહીંયા ઉભો રે. પરી ઓમાય પરી પરી, તાર શું લેવું હે? આ લેવું? આ આ લેવું હે? પછી શું લેવું હે? આ લેવું? આ હવે આ કેટલા રૂપિયાનું હે?
એ સો રૂપિયાનું હે.
ઓહ, આટલું મોંઘું ના. આપણે નાના છોકરા ફોડે એવું આવે. આ શું હે આ?
નાના છોકરા કે હા, ઈ લઈ જો. પછી આ રહ્યું નાના છોકરાનું.
હમ. પછી આ એક નહીં, બે આલો ને બે.
એ બારો એક બે જોઈ પેકેટ જો, બોધો આગો બોધો બોધો જોવે.
હમ. હમ. ના, એ બધો કેટલા રૂપિયાનો હે?
સો રૂપિયાનું.
આ કેટલા રૂપિયાનો આ?
એ દસ રૂપિયાનું.
અને આ આ એક કેટલા રૂપિયાનું?
દસ ને દસ વીસ. જો બારો, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, પચાસમાં જાય.
બરાબર. પચાસ પોતાની એ હાલ દો લાવો.
પેલી બંદૂક પડી જો, જોતી હતો.
પછી આ બંદૂક લેવી? બંદૂક બંદૂક લેવી? હા, બંદૂક લઈ લેવી. બંદૂક કેટલાની હે?
લે બંદૂક.
બંદૂક કેટલાની હે?
બંદૂક પચાસ રૂપિયાની. જો આ જો, આ નોની કોટી દેખાડું.
હમ.
ક્યાંથી ખોલે?
ના, તમને ખબર યાર ચોથી ખોલે.
વારો વારો કાકા, હજી ખોલે છે. ખોલી ખોલી કાકા. આ દેખા, જો દેખાડી.
હમ, પણ એને નહીં લેવી, ઉભારો.
આ લેવું હોય, આ નાના છોકરાનું જ આવે. પછી હગાનું આ મોટું મટકા થાય.
હમ. એટલે કેવું થાય?
મોટું
ના, મારે તો આવું નહીં જવું છે, ઉપર જાય ને હું હાલો કોક.
શેડ ઉપર રોકી લઈ જાઓ.
હમ. તો યાર રોકી.
પેલું પડ્યું.
હા, હમ કેટલાનું હે?
ઈ પચાસ રૂપિયાનું. આ આ દસ રૂપિયાનું. આ બોમ હે, હો.
આ હીરો હાલ દો હરો.
બોમ હે. આ પણ ઉપર નહીં જાતો.
હરો, અમારે તો હવે આટલું જ લેવું હે. કેટલા રૂપિયા થયા?
તમારે જે આલો એ આલો દો.
એવું? અરે જે નહીં યાર, બોલો તમે બોલો.
સો રૂપિયા આલ દો. સો રૂપિયા આલો.
લ્યો.
જા હો હવે.
બરાબર.
એ ફટાકડા લઈ લો, ફટાકડા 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 ફટાકડા. એ બોમ, એ ઉતલી બોમ ગોટી. ફટાકડા ફટાકડા ફટાકડા, મિર્ચી હોતુળી, એ ફૂલઝરી.
અરે જા, તમે ખાતા હો જો. બસ બસ, તમે ખાતા હો જો, હાલ હું બેઠો હો.
હા, હું જઉં તારું.
હારો.
મને લાગે ઓયને વેચ્યું તો ઘણું હે, થોડું વેચ્યું તો હે. અરે ફટાકડા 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 ફટાકડા, સસ્તા ને સારા ફટાકડા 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 ફટાકડા.
લે આલો, લે આલો, લે આલો, લે આલો. ઉભો રહે તારે.
બોલો ભાઈ, શું લેવું હે?
શું શું લેવું બોલ તારે. આ દોરી લેવી એક આ આલો.
આ લેવું? લ્યો.
તો કેવું લેવું એ?
આ આ જો.
આ રહ્યું એક ઈ આલો. બોલ.
ભાઈ બીજું આ હાફ લેવાય? હાફ લઈ જા, હાફ.
ના, હાફ તો નહીં લેવા.
તો તો આ પોપોપ લઈ જા, પોપોપ.
મિર્ચી લેવાય? મિર્ચી પોપટ લઈ લે.
લહણિયા લહણિયા લહણિયા.
એક પોપટ લાવ.
શું લેવું?
ના, એ નહીં લેવું આપણે. વાઘ વાળું.
આ વાઘ વાળું લેવું? લઈ લે. એ સ્કાય શોટ આવશે, ઉપર જઈને ફૂટે ને એ.
હા, એક આપણે મિર્ચી લઈ લો.
પછી બીજું શું લેવું?
મિર્ચી.
આ હા લે એક આ આ મિર્ચી લ્યો.
એક મિર્ચી આલ દો. બસ આટલા ઘણા. ચલો બિલ
બીજું
બોલજે જોરથી.
કે દફાઈ બોલજો. પણ હવે આ લેવાય તો
શું લેવું? આ લેવું? આ આ લેવું?
મુર્ગી.
આ લ્યો.
હેડો, આ એક આલ દો.
આ ફટાકડા એક એક છૂટા છૂટા આવશે. ભાઈ આ લેવું? આ બુલેટ બુલેટ બુલેટ.
બસ હવે આટલા ઘણા.
બીજું કઈ? આ ફૂંદી લેવી? ફૂંદી ફૂંદી ફૂંદી.
ના, ફોંદી નહીં લેવું.
હા ફૂંદી.
ચિયા ચિયા લેવાય બોલજે હજી તારે.
આ લેવું? આ આ રોકેટ હો, રોકેટ. આ
તને રોકેટ ફોડતે આવડી તો રોકેટ લઈ
આ લે, આ રોકેટ. બીજું?
સાઈડમાં બેસ.
આ આ આ લે, આ સ્કાય શોટ ઉપર જઈને.
અરે ભૂંગળું આનું બિલ બનાવી નાખો.
હા દુકાન હેડો. ના સો રૂપિયા.
હાલો પણ હા કાકી.
લો, હજાર રૂપિયા થયા ભાઈ.
હજાર રૂપિયા
હા
લે, હજાર રૂપિયા દે પેલા.
લો.
બસ આટલા ઘણા કે?
બસ બસ, ઉભો રે, ઉભો રે, હું ભરી આલું. લ્યો.
બસ હવે આટલા ઘણા કે? આપણે હોદના ફોડશો.
હા, ફટાકડા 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 ફટાકડા. આ છોકરો આયો એટલે મારે મેળ પડી ગયો. આ ફટાકડા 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 ફટાકડા. લે, સસ્તા અને સારા ફટાકડા લઈ જાઓ. ફટાકડા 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 લઈ જાઓ, ફટાકડા લઈ જાઓ.
બસ.
ફટાકડાનું શું હે?
ભાઈ ત્યાં જોઈ કોણ ખાલી તમે.
હું તો મોટો.
બોલો ભાઈ, આ માર્શલ લઈ જાઓ તમારા માટે મસ્ત.
બે માર્શલ કાઢો.
બે માર્શલ? હારું, બે માર્શલ. આ બીજું શું કાઢવું બોલો? બોલો, એ પેલા રોકેટ પડ્યા.
બે સ્કાય શોટ, બે સ્કાય શોટ.
બે સ્કાય શોટ.
બે દોરી.
એટલે આ તમે આટલા મોટા થઈને આ દોરી લઈ જાઓ, આવા મોટા મોટા ફટાકડા લઈ જાઓ.
આ ના લાલ દો એક.
એક આ દોરી, એક આ ફટાકડો, એક આ અનાર.
આલો એક કોઠી બોક્સ કાઢો.
એક કોઠી.
બે કોઠી.
આમ બે કોઠી.
આ બીજા સ્કાય શોટ.
હા, સ્કાય શોટ. હવે એક આ મોટા મોટા ફટાકડા લઈ જજો. અરે મસ્ત આવા લઈ લેવાય આવા.
બે થેલીઓ. ઈને લેવા.
તો બોલો.
આ ડબલ ધડાકા ના લેવું હે.
આ પેલી એર લઈ લો, પેલી એર.
ઓવે, આ નહીં.
ખાલી બસો રૂપિયામાં એર આવી જાય આખી બ- મોટી.
લેવો અને આ લેવાય.
હા, પછી બીજું શું લેવું બોલો? પેલો મોર લઈ લો, મોર.
ઓવે, આ મોર તો માર ફેવરેટ હે, ખબર હે?
હા, એ મોર લઈ લો. બીજું શું લેવું બોલો? હારો છે.
આ બે ના આઈ બસ.
બસ.
આટલું ઘણું થઈ ગયું.
હા, હું હિસાબ કરી દઉં જલ્દી ફટોફટ.
ફટાફટ કરો. આ બે એમ મેલ દો હો.
હા.
ફટાકડા તો સારા લાગે છે.
અરે એક નંબર ફટાકડા એ, ખાલી ફૂટી ના તો તમે તાર પાછા લઈ જાજો, કોઈ વાંધો નહીં આપણે.
ચાર ફૂલદરી ફૂલદરી.
હા, લઈ લો લઈ લો, તમારે જે ગમે એ લઈ લો.
ના, ત્રણ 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 લેવી અને એક આ માચીસ બસ.
હાલો, આ ચકડી લઈ લઈ આવી. ચકડી.
લીધી લીધી, ચકેડી તો લીધી આ.
હારી.
ફટાફટ કરજો હો.
હા હા યાર, જલ્દી જલ્દી. બોલો, બીજું કોઈ?
ના ના.
આ બટરફ્લાય લીધી તમે? આ એક હાફ લઈ જરો, હાફ.
લે, આ કર કર દો, હવે પૈસા ગણ દો.
આ તમારે થયા ત્રણસો ચાલીસ રૂપિયા, ત્રણ ત્રણ હજાર ચારસો રૂપિયા.
ત્રણ હજાર ચારસો રૂપિયા.
હા.
બોલ્યો.
લાવ. હમ, મસ્ત વેચવાનું હો. હવે આટલા થકડા ફટાકડા પડ્યા અહીં. આ જુઓ, ખાલી બધા ફટાકડા વેચીનો છે મેં. તમે તો શું વેચતા હતા? હવે આટલા કીધું, આપણે ઘેર બદલે લઈ લો, આપણે ફોડવા થાય રાતે.
હવે આપણે તો ફોડવાના જ કે.
તો ચમ ભ ભરાવો કી.
એ ઓકે, લો.
ભરાવો હેડો. મસ્ત, આ તો દિવાળી આપણી સુધરી ગઈ આ વખત તો. હવે આપણે હે ને આટલે લારી કરીને બેહવું હે. ગમે તે સીઝન આવે ને આપણે લાવી દેવું હે. પતંગ ને આવે પતંગ લાવી દેવાય, ફટાકડા ને આવે ફટાકડા લાવી દેવાય. હેડો.
અમારા ટીમ તરફથી હેપી દિવાળી.